નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ધોરણ એકથી બારમાં વિષય તમામની ભરતી જોવા જઈ રહ્યા છે. જોઈ વધારે વિગત માહિતી. શિક્ષકો જોઈએ છે બાલભવનથી ધોરણ બાર, આર્ટ્સ, કોમર્સ, સાયન્સના તમામ વિષયો માટે શિક્ષકો, કેમ્પસ ડાયરેક્ટર, આચાર્ય, સુપરવાઇઝર, ક્લાર્ક, ગૃહપતિ, સફાઈ કામદાર વગેરે જોઈએ છે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો ભાઈઓ બહેનો નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. નોંધ યાદ રાખજો, દૂરથી આવતા સ્ટાફ ભાઈનો ભાઈઓ બહેનો માટે રહેવા જમવાની જનરલ વ્યવસ્થા છે. પોતાના હસ્તાક્ષરમાં લેખિત અરજી કરી અને અરજીમાં બે મોબાઈલ નંબર ફરજિયાત લખવા તેમજ પાસ પાસપોર્ટ સાઇઝનો ફોટો, ધોરણની તમામ ધોરણની માર્કશીટ, વિશેષ સીધી વગેરે સાથે જોડાવાનું રહેશે. સરનામું નોંધી લેજો: સરદાર પટેલ વિદ્યાલય, મુકામ ઉગામેડી, તાલુકો ગઢડા સ્વામીનાથ, જિલ્લો બોટાદ. પિનકોડ નંબર આપેલો છે છત્રીસ સુડતાલીસ પાંસઠ. મોબાઈલ નંબર છે છન્નું ચોવીસ છન્નું છેતાલીસ બાસઠ. શિક્ષક અને આચાર્ય જોઈએ છે. શિક્ષક ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમ મુજબ ગુજરાતી ભણાવવા માટે આ કાર્ય મુજબ મહુડાના વંચિત વિસ્તારના ટ્યુશન ક્લાસ સવારે આઠથી બાર કરાવવાનું રહેશે. ઉમેદવારે પીટીસી ગ્રેજ્યુએટ હોવા જોઈએ. તમારો બાયોડેટા પગારની અપેક્ષા સાથે ઓગણત્રીસ બે હજાર ચોવીસ પહેલાં અરજી કરવાની રહેશે. મિલાપ ટ્રસ્ટ, દસ, Ganga Park, Pasabhai Park, Racecourse Circle, Vadodara ખાતે તમારે ઓગણચાલીસ જીરો જીરો સાત અથવા તો મેલ કરવાનો રહેશે. ઈમેલ.